જય ખુખારમાં મેલડી. ભવિષ્યના લીધે તમારું આજ બરબાદ ન કરતા તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
જો મારા બોલ ઉપર અને મારી પર એક ઓતરો વિશ્વાસ હોય ને, એ ખુખાર મેલડી એટલે રોમબોણ માતા છે.
હા માં.
અમને પૂરેપૂરો ભરોસો છે, અમારા દેવનું ચોખ્ખું કરશે તો ખુખાર મેલડી જ કરશે, જગતમાં બીજું કોઈ નહીં કરી શકે.
હા માં.
આવો તમારો ઓધરો વિશ્વાસ મારા પ્રત્યેનો બંધાયો હોય અને તમને જો કદાચ ધીરજ રાખતા આવડી જાય ને તો ધીરજ રાખી રાખજો.
હમ.
કદાચ લાખો કદાચ ગુના છે ને, પણ તમારી માતા જોડે એક નારિયેલમય છોડાઈ દઈશ હું, એ મેલડી માતા છું.
માં માં જય હો માં.
તો કહેશે કે માં લાખો ગુના કર્યા હોય, લાખો પાપ કર્યા હોય, જેટલાય દેવ દુઃખ હોય, જેટલાય ભુવા કરીને વારણ કારણ કર્યું હોય, જેટલી માતાઓને બેહાડી અને નાખી દીધી હોય, તો મારી અમને ચમનું આ એક નારિયેલમાં થાય?
હમ.
મારી જોડે એ રસ્તો છે, એક નારિયેલમાં છોડાઈ દઉં તમને તમારી માતાઓના ગુનામથી. એક નારિયેલમાં તમારી માં મોની જાય. પણ કદાચ આ ચારે બને એક નારિયેલમાં, જ્યારે કદાચ મારા સાનિધ્યમાં આવી અને મારા પ્રવચન હોભરી અને ઘેર બેઠા જઈ અને તમે કદાચ મારા કીધાનું પાલન કરવાનું ચાલુ કરો.
હા માં.
હું કહું કે દીકરાઓ, તમે અત્યાર સુધી તમારી ઉંમર ચાલીસ વર્ષની છે, તો ચાલીસ વર્ષ ઉંમરથી પહેલા તમે બહુ પાપ કર્યા, બહુ ગુના કર્યા. નાનપણથી જ્યારથી તમને સમજણ આવી ત્યારથી તમે બહુ પાપ કર્યા. ઝીણા ઝીણા પાપ કરતા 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 બહુ અધડક પાપ કરી નાખ્યા.
માં.
પણ ભલે, પણ આ ચાલીસ વર્ષે કદાચ એ માણસને, એ દીકરાને જો ભોન આવ્યું હોય ને કે મારી અજ્ઞાનતામાં આ બધું બહુ ખાધું પીધું ને બહુ લોકોને મારઝૂડ કરીને બહુ નેહાકા લીધા ને માં બહુ લોકોનું પડાઈ લીધું માં, પણ જો કદાચ આ ચાલીસ વર્ષે તું મળી, પણ માં વીસ વર્ષે મળી ગયો હોત ને તો આજે અમારો ઉદ્ધાર થઈ ગયો હોત.
માં.
પણ વીસ વર્ષે ના મળી એનું કારણ છે કે તમારો સમય લખ્યો તો આટલા વર્ષે
હા માં.
તમારો આ સમય નિમિત્ત બન્યો. હું માતા નિમિત્ત બની, પણ આ તો રચના પહેલેથી રચાયેલી હતી કે કદાચ આટલા વર્ષે ધર્મના માર્ગ ઉપર કદાચ જાગૃત બનશે.
હમ.
અને જો જાગૃત બન્યા હોય ને તો ગોડા સાચી ભક્તિ જાગી હોય ને, અંતરથી પસ્તાવો થયો હોય ને કે માં અમે બહુ પાપ કર્યા છે, માં અમે અમારી માતાની કૃપા હેઠળ પહોંચવા લાયક નહીં.
હા માં.
હું જાણું છું ભલે, પણ તમારી માં ખંચેરીને ખોરે લઈ લેશે, હજુ કહું છું
માં.
લઈ લેશે, ચિંતા ના કરતા.
હા માં.
તમારી ઘેર તો માં બેઠી છે, પણ હું ગુરુ જેવી માતા બેઠી છું.
હા માં.
ડગલે ને પગલે તમારા જ્ઞાનનું ધ્યાન રાખીશ, કોઈ આડાવરે માર્ગે નહીં ચડવા દઉં. તમારો કદાચ વિચાર થઈ જશે કંઈક ખોટું કરવાનો, તરત મારો ખુખાર મેલડીનો મેસેજ નાખીશ, દીકરા નહીં નહીં ને નહીં.
હા હા.
કદાચ અત્યારે મારા સાનિધ્યમાં આયા હોય અને કદાચ કંઈક દીકરા હોય મારા સાનિધ્યમાં, કંઈક માણસ હોય કદાચ વ્યસન છોડી દીધા, દારૂના મોસ મટન બધુંય, પણ કોક દાડો કદાચ ફરતા ફરતા કોઈ દાડો કદાચ એવા સમયગાળામાં કદાચ બેહી જાઓ અને કદાચ ઈચ્છા થઈ જાય, પણ કદાચ છેલ્લે ગ્લાસ અડાડતા પહેલા હું ખુખાર મેલડી અને પીવા નહીં દઉં, આવું મેલડી કહું.
માં માં જય હો માં.
છેલ્લે કદાચ ગમે તેવી મજબૂરીમાં કદાચ છેલ્લે આવી જાય, પણ છેલ્લેથી એને પાછો વારું કે નહીં દીકરા, તારા કોમનું નહીં, આ તારો માર્ગ નહીં, આ તારી સંગતિ નહીં. અને જે મારા સાનિધ્યમાં આયા છે ને એની બધી ખોટી સંગતો છોડાઈ દીધી. આજ જો તમને છે ને તો બેહવાનું મન નહીં લાગતું હોય, કોઈ એવા માણસો જોડે ફરવાનું મન નહીં લાગતું હોય, ઘડીક વાતો કરો ને તોય તેવું થાય ખારું આ ચો આના જોડે ઊભો રહું છું, થાય છે કે નહીં? એટલે સમજી લો, જો કદાચ તમે દેવના બન્યા છો ને, તો જે ખોટા હશે ને, જે ખોટા જે તમારી લાયક નહીં હોય ને, એ બધા તમારથી દૂર થવાના. આ યાદ રાખજો મારા શબ્દો.
હા માં.
જેટલા જેટલા ખોટા હશે, જેટલા જેટલાથી તમને નુકસાન હશે, તમારી ભક્તિમાં ખલેલ હશે, જેટલા કદાચ હાડકા રૂપી રાક્ષસ બનશે, એટલા તમે તમારી માતાની કુળદેવીની ભક્તિ કરતા કરતા આગળ વધશો ને, એમ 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 એક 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 કરીને તમારા બધા સંબંધ તૂટવાના. તમારા ઘરથી લઈ તમારા મિત્ર સુધી બધી જગ્યાએ તમારા સંબંધ તૂટવાના. પણ જો બધા સંબંધ તૂટી જાય, કોઈ આશરો ના રે, કોઈ સહારો ના રે, એ દાડ યાદ રાખજો, મારો ખુખાર મેલડીનો સંબંધ પૂરેપૂરો બંધ થઈ ગયો છે.
હા માં હા.
નિભાઈશ. તમારું કદાચ ગમે તેવું કર્તવ્ય છે ને હું નિભાઈશ. તમારો કોઈ મિત્ર બેહવા વાળો નહીં હોય ને તો હું મિત્ર બની જઈશ.
હા માં.
તમારા મા બાપ નહીં હોય તો મા બાપ બની જઈશ. તમારું કાકા કુટુંબ નહીં હોય ને તો કાકા કુટુંબ બની જઈશ. તમારા કદાચ ગમે તેવા કદાચ કોઈ કોઈ માણસોની કોઈ વસ્તુની તમારા જીવનમાં જો ખોટ પડવા દઉં ને તો હું ખુખાર મેલડી મટી જાઉં, મારા મેલડીના રામ.
જય હો માં.
તમને એવું મહેસૂસ ના થવા દઉં કે હું એકલો છું. જ્યારે આ દરેક માણસ મોટા મોટા પરિવારમાં રહે છે, રહો ને, એક જણના પરિવારમાં પાંચ સભ્યો, કોકના સાત, કોકના દસ, કોઈના અગિયાર, કોઈના પંદર.
હા માં.
પણ જાતે તમારી આત્માને પૂછો, તમે જાતે મનથી પૂછશો ને તો તમને એવું લાગશે કે હું એકલી જ છું.
હા માં.
મારું કોઈ નહીં. દીકરાઓને મનથી એવું લાગશે કે હું એકલો છું માં, મારું કોઈ નહીં. ભલે પરિવારમાં કદાચ બધાય સભ્યો છે, મારા મા બાપ છે, મારા ભાઈઓ છે, મારો પતિ છે, બધાય છે, પણ છતાંય તે માં મારું કોઈ નહીં લાગે છે ને આવું?
હા માં.
ભલે જબરા જબરા તમારા હગાવાળા હશે, લોબુ પોરું કુટુંબ હશે, પણ અંતરથી તમને એવું જ લાગશે કે હું એકલો છું, હું એકલી છું. જે દાડો આવું મન લાગે ને કે હું એકલી છું, હું એકલો છું, એ દાડો તમારી માતાને કહેજો કે માં હું આજ એકલો નોંધારો છું, પણ માં હું તારો બની ગયો, માં હવે તું મારું કાકા કુટુંબ બનજે.
હા માં. હા.
તમારા બધા કર્તવ્ય નિભાઈ લઉં. કોઈ દીકરી એકલી રહેતી હોય, માન દીકરી એકલી ઘરમાં હોય અને કદાચ એનો કોઈ સહારો ના રહ્યો હોય, એનો કાકા કુટુંબ કોઈ ના રહ્યું હોય, પણ દીકરીના કદાચ વિવાહ કરવાના હોય ને અને પૈસા રૂપિયો ના હોય ને, હું મેલડી ગમે તો એ શેઠ બનીને આવું
હા માં.
કે લે હું બેઠી છું કર, અને ધામધૂમથી કરાવું. બધા વ્યવહાર તમારે સમાજમાં આબરૂ ના જવા દઉં. બધા વ્યવહાર કદાચ તમારથી ના થતા હોય ને એનથી વ્યવહાર કરવા વાળી હું મેલડી બેઠી છું.
હમ.
એટલે તમારા ઘરમાં દીકરા દીકરીઓના કદાચ લગ્ન પ્રસંગની ચિંતા હોય, સંબંધની ચિંતા હોય, તો હા હું માનું છું તમે મા બાપ છો, તમને ચિંતા છે કે દીકરાની ઉંમર ત્રીસ વર્ષ થવાઈ, માં કોઈ હગું નહીં બતાવતું, કોઈ હગું નહીં થતું, માં પોત્રી વર્ષનો મારો દીકરો થયો, કોઈ કે મારી દીકરી ત્રીસ પોત્રી વર્ષની થઈ, માં કોઈ સંબંધ નહીં થતો, સમાજમાં મારી આબરૂ જાય છે. પણ કદાચ આવી ચિંતા તમે રાખો છો, ભલે હું માનું છું તમને ચિંતા થાય, પણ આ ચિંતા મૂકી દેજો, હું મેલડી બેઠી છું.
હા માં.
કંઈક ના કદાચ ના થતા સંબંધ કરી આલ્યા, લગ્ન કરી આલ્યા, લગ્નમાં મેં હાજરી આલી, સૂક્ષ્મ રૂપે આલી, પણ હું બતાવું અહેસાસ કરાવી દઉં કે હું ખુખાર મેલડી તારા પારે ચોલ્લો કરીને જઈ.
હા માં.
તમને ચિંતા આજ હોય છે ને, શું કરીશ, તમનું થશે, પૈસા નહીં, ઘર નહીં, શું કરીશું?
હા માં.
તમે આજની ચિંતા કાલની ચિંતા કરવામાં તો આજનો તમે આનંદ ખોઈ બેઠા.
સાચી વાત છે.
જેવું કાલ શું કરીશ, કાલ શું થશે એની ચિંતામાં તમે આજનો આનંદ ખોઈ બેઠા, આજની મજા ખોઈ બેઠા, કાલની ચિંતામાં કાલ શું થશે.
હા માં. હા માં.
પણ કદાચ દેવ ઉપર ભરોસો આવ્યો છે ને કે જગતમાં કળિયુગમાં જાગતી માતાઓ છે, એવો ખાલી અંદર અહેસાસ થયો છે ને, મારા ઘેરે તે મારી માં બેઠી છે એવો અહેસાસ થયો ને, મહેસૂસ થયું ને, તેના પારે છે ને માથે પડવાનું, જેવા પૂરેપૂરા માથે પડવાનું.
હા માં.
માં તારે જોવાનું, મારે નહીં જોવાનું, હું ના જોણું, તારે જોવાનું. મેણા માર્યા વગર એને કગરી અને પ્રાર્થના કરજો પ્રેમપૂર્વક, તું મારી માં શું, માં તારે કરવું પડે, તારું કર્તવ્ય છે. કદાચ મેણું માર્યા વગર પ્રેમના શબ્દો કદાચ બોલજો, ગમે તેવું કામ ના થતું હોય ને તમારી માં કૂદકો મારીને કરી આલે, હું મેલડી આવું કહું.
હા માં. હા હા રામ માડી રામ.
એ ટાઈમે તમારી માં તમારા ગુનાય નહીં જોવે,
હા માં.
તમારા કર્મોય નહીં જોવે, તમારું દેવ દુખય નહીં જોવે, પણ દીકરાના પુકારમાં કદાચ એવો ભાલ હતો, પ્રેમ હતો ને, મને માતાને મજબૂર કરી નાખે. એટલે હંમેશા જીવનમાં કદાચ તમારે કંઈક કરવું છે, કંઈક પામવું છે, તો શરણમાં પડવાની વાત એ કહીશ કે શરણના ગતિ એટલે એવું નહીં કે આના પારે જ બેહી રહેવાનું. અમુક તો આવું કહો કે આપણે બેહી રહ્યો માતાએ હાલ છે, નહીં, જોડે જોડે કર્મ કરવું પડે.
હા માં.
ખાવું હોય, અનાજ ખાવું હોય તો નોકરી કરશો તો કોઈક પગાર આવશે ને અનાજ આવશે ને તમારા ઘેર.
હમ.
એ કર્મ તો તમારે કરવું પડશે ને. નોકરી કદાચ મારા આશીર્વાદથી તમને ચોક મેળવી આલીશ, પગાર મારા આશીર્વાદથી તમારા ઘેર આવશે અને પગાર તમારા ઘેર મારા આશીર્વાદથી બચત થશે તો તમે કંઈક વસાઈ શકશો ને.
હમ.
પણ એના માટે કર્મ તો કરવું પડે, નોકરી ધંધો તો કરવો પડે. પણ કદાચ મારા સાનિધ્યમાં આવો છો ને, પણ અત્યારે કોઈ નોકરી ધંધો ના હોય ને તોય ચિંતા ના કરતા. અત્યારે ગમે તેમ તમારો દાડા તો કાઢી આલીશ, પણ મને એવી પ્રાર્થના કરજો કે માં મને એવી નોકરી કે એવી ધંધો મેળવી આલ જે મારા લાયક હોય અને તને જે યોગ્ય લાગતું હોય. મને લાગતું હશે ને કે દીકરામાં જ્ઞાન હોટલનું સારું છે તો હોટલ ખોલી આલીશ. મને એવું લાગતું હોય કે દીકરો સારો ડ્રાઈવર છે તો પોતાની ગાડી લાવી આલીશ. પણ તમારા અંદર જેવી આવડત હશે ને એવું હું મેલડી કાર્ય કરી આલીશ.
મા માં.